ચાલુ થઈ ગયું.
હા,
તો અહીંયા એક જગ્યાએ કામ હાલે છે, અહીંયા આપણે મકાન રિક્ષાવાળા.
જરાક જોરથી બોલ ને.
તો અહીંયા કામ હાલે છે ઉપર અને આપણે અહીંયા ટિફિન પીડ્યા હતા, બે ઉપાડ્યા છે અમે અહીંયા.
એટલે ઈ શૂટિંગ હાટું ઉપાડ્યા છે, પાછા દઈ દેવાના છે હો એને.
તો ચાલો કટ મારો. બોલો શેઠ.
આવો આવો.
કટ.
કામ બાબત પેલા મારે જોવું પડશે.
તમે હજી શીખાવશો.
હજી ક્યાં અમારી ઉંમર થઈ ગઈ છે ઉપર જવાની.
ઉપર એટલે ઉપલા મળે છે, આ ખૂંદરું લાગે છે.
ઓય મારો ભાઈ છે, ઓય મારો ભાઈ છે, કોને કયો છો? એક ટિફિન મારીશ તો ટાળી દે. બસ બસ, પાણી વધી જાય, બસ બસ, જવા દે.
સ્ટાર્ટ.
દસ વર્ષથી મેં
બસ બસ, ઉભા રહ્યો, વાંધો નહીં વાંધો નહીં, પેલે વાંધો નહીં, ચાલુ કરી દો.
વાકો વળીને સીધો ચાલુ કરી દે.
ચાલુ બોલવાનું તમે કરી દો.
હા, વાંધો નહીં, કહેજો. દસ વર્ષથી આ ધંધો કરું છું, માલ સાખું ત્યાં કહી દઉં કેટલી ધૂળ છે, કેટલી સિમેન્ટ છે. એ હરખી અંબાઈ દોઢસો દઉં છું. એટલે એટલા
હાલ્યો.
આ દોઢસો રૂપિયા મજૂર રેવા દીજે અમને. સ્ટાર્ટ કહેજે બસ.
ચાલુ જ છે.
આ દોઢસો રૂપિયા મજૂરી દઈને તો હું ભૂખ ભેગો થાય. અલે હેઠો ઉતર આમ. તાર ખાવો છે?
મારે નથી ખાવો. દાંત કાઢવાના. બે કટકા ખવડાવો ને શેઠ.
ત્યાં નહીં ભડાકા થઈ જાય તમારા તૂટીને બે કટકામાં.
માવો તો ખવડાવ, પણ માલ બાલ બનાવતા આવડે છે કે નહીં?
ને ઈ તો અમારો જૂનો ધંધો છે, આને શું ખબર હોય નહીં.
હા, ગામમાં બહુ બનાવ્યા, ગામમાં બહુ બનાવ્યા છે ને કે એમ.
ઉભા રહ્યો, ચાલુ કરી દીધું. ગામમાં તો બહુ માલ બનાવ્યા, ઈ આને શું ખબર હોય નહીં.
હા ને, હું ખબર આ તો તમને ન આવડતું, અમારો જૂનો ધંધો છે આ કટમાં.
ગામમાં તો બહુ માલ બનાવ્યા શેઠ, આને શું ખબર હોય, ઈ તો અમારો જૂનો ધંધો છે.
હા,
ઈ નહીં, સિમેન્ટના માલની વાત કરું છું. એટલે ત્યાં તમારે દાડી આવવું પડે છે. હાલો, હા હા હા, એટલે ક્યાં તમે આવો છો? મારે તો ઠંડા જાઓ જાઓ
બાપુને પેલી
ક્યાં આવું છે તમારે?
થોડાક પાછા જાઓ.
પછી તમારું છે ને, તમારે તમારે ખાલી પાછું ઓળું જોવાનું, વી સીટ બસાઈ તો પાછળ ધ્યાન હાલો, તમારે ક્યાં જવું?
હા હા, બસ એવી રીતે. તમે
મારે તો
હતો નહીં
તમે હિરેનભાઈ આગળ હજી આગળ વયા જાઓ, ઓલા ઓલી જગ્યાએ
સંડાસ જવું. પછી હું કેમ તમારે ક્યાં જવું?
હા, તો એ પેમેન્ટ થઈ જાય, વાંધો નહીં. બરાબર. કોણ હા, એ પેમેન્ટ થઈ જાય, વાંધો નહીં.
ઈ ઈ શું કે?
ઓય,
ઉભા રહ્યો, એમને એમ રહેજો.
બોલવાનું છે હવે.
હા, ઓય એમ કે મારે સંડા જવું, તમે ક્યાં વાય વાય
ભાઈ તો કઈ.
તમે ક્યાં?
આવો?
તમારે હું તો સંડાસ જાઉં છું, તમારે ક્યાં જવું?
ખેંચજો મોબાઈલ પછી. હવે એમ કરે ને, અત્યારે ત્રણ આવ્યા અમે.
રેડી?
ઓય, તમારે ક્યાં જવું છે? મારે તો સંડાસ આવો છો. દોઢ રૂપિયાની દાડી હાળા હંગવા જઈને હારો હેર આવે છે. આજે જ કીધું છે એટલે હું બોલ્યો.
હા, એમ બોલવાનું છે.
ઓય, હું હારો હેર દોડાવો છો? હારું દા દોઢ રૂપિયાની દાડી હારવાર દોડાવો છો. હંગવા જઈ ન્યાય હારવાર દોડા આવે છે. દોઢ રૂપિયાની દાડી હારવાર દોડાવો છો. હા, દોઢ રૂપિયાની દાડી હું દોઢ જાણીએ રે.
હાલો.
હલો.